તો ગુજરાતના શિક્ષણ મોડલ ઉપર સવાલ ઉઠાવનાર પૂર્વ CM પર ભાજપના પ્રહાર. ભાજપના મુખ્ય મીડિયા કન્વીનર ડોક્ટર યજ્ઞેશ દવેના અખિલેશ યાદવ પર પ્રહાર. એક મૂર્ખ મૂર્ખામી કરે અને બીજો તે મૂર્ખામીને આગળ વધારે છે તેવું યજ્ઞેશ દવે કહેવું છે. અખિલેશને વારસામાં રાજકારણ મળ્યું, પરિપક્વતાના આધારે નહીં. બે હજાર ત્રેવીસ એક પેપરના કટિંગને લઈ અને મૂલ્યાંકન કરતા હોય તે વાત તદ્દન ખોટી હોવાનું પણ યજ્ઞેશ દવે કહેવું છે. બે હજાર ત્રેવીસમાં નબળું પરિણામ આવ્યું, તેના પરિણામમાં બે હજાર ચોવીસમાં સુધારો થયો પણ યજ્ઞેશ દવે કહેવું છે. બે હજાર પચીસના પરિણામ પહેલા ફેક NEWS ફેલાવી ગુજરાતને બદનામ કરવાનો પ્રયાસ થતો હોવાનું પણ યજ્ઞેશ દવે વળતો પ્રહાર કર્યો છે. તો આપ સંયોજક અરવિંદ કેજરીવાલ ઉપર ફેક NEWS ચલાવતા હોવાનો પણ યજ્ઞેશ દવેનો દાવો છે. ગુજરાતમાં કેજરીવાલના અનુયાયીઓ ફેક NEWS આપે છે પ્રોત્સાહન, રાજકીય પરિપક્વતા મેળવ્યા બાદ નેતાઓ નિવેદન કરે છે તેવું યજ્ઞેશ દવે કહેવું છે.
અખિલેશ યાદવ બે હજાર ત્રેવીસની એક છાપાના કટિંગને લઈ અને ગુજરાતનું મૂલ્યાંકન જો કરતા હોય તો એ તદ્દન ખોટી વાત છે. અને આદરણીય હર્ષભાઈ સંઘવીએ પણ કહ્યું કે બે હજાર ત્રેવીસની અંદર જે શાળાઓ હતી એના કરતાં બે હજાર ચોવીસમાં એનું પરિણામ સારું આવ્યું અને બે હજાર પચીસનું તો હજી પરિણામ જ નથી આવ્યું, ત્યારે બે હજાર પચીસના પરિણામને બે હજાર ત્રેવીસના પરિપ્રેક્ષ્યમાં લઈ અને ખોટી રીતે પોસ્ટ કરી અને ફેક NEWS ચલાવવા, ફેક ન્યૂઝના આધારે ગુજરાતને બદનામ કરવું અને આવા જ પરિસ્થિતિનો કેજરીવાલ એનો વઘાર લેવા માટે આવી જાય છે અને કેજરીવાલ આના આવી જ ફેક ન્યૂઝને આગળ વધારે છે. માટે મારે ત્રણે ત્રણ જણાને કહેવું, ગુજરાતના કેજરીવાલના અનુયાયીઓને, કેજરીવાલજીને અને અખિલેશ યાદવને કે રાજકીય પરિપક્વતા પહેલાં કેળવો અને પછી કોઈ પણ પ્રકારના નિવેદનો કરો.